હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સાબુદાણા અને બટાકાની ચકરી. જો તમારે પણ આ રેસીપીને ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરી દઈશું. અહીંયા સાબુદાણાને મેં રાત્રે પલાળી દીધા છે. 2 કિલો સાબુદાણા લીધા છે અને 1.5 કિલો જેટલા બટાકાને બાફી લીધા છે. અહીંયા બટાકાને આ રીતે આપણે છોલી લઈશું. પહેલાં બધા જ બટાકાની છાલ ઉતારી અને છીણીની મદદથી આ રીતે છીણ પાડી લેવાનો છે. આ રીતે બાફેલા બટાકાને છીણી લઈશું આપણે. અને અહીંયા મેં 200 ગ્રામ મરચાં લીધા છે લીલા, તેને કટિંગ કરી અને ક્રશ કરી લઈશું. હવે આપણે લીલા મરચાંને ક્રશ કરી લઈશું. તેને એકદમ ઝીણું ક્રશ કરવાનું છે આ રીતનું. તો હવે આપણે બટાકા પણ છીણાઈ ગયા છે. ગેસ ઉપર સાબુદાણાનું તપેલું મૂકી અને હવે આપણે તેમાં છીણેલા બટાકાને ઉમેરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. અહીંયા આપણે હવે લીલા મરચાંને ક્રશ કરીને રાખ્યા હતા તેને મિક્સ કરી લઈશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી લેવાનું છે અને સારી રીતે બધા મસાલાને મિક્સ કરી લેવાના છે. આ રીતે મિક્સ કરી તો આપણું સાબુદાણાનું ખીચું તૈયાર થઈ ગયું છે.
તો હવે આપણે ઢાંકણ ઢાંકીને થોડીવાર રહેવા દઈશું અને આ રીતની પ્લાસ્ટિકની જાડી થેલી લઈશું, કટિંગ કરી અને પાછળથી થોડો કટ મારી લઈશું. તો હવે આપણે સાબુદાણાનું ખીચું આ થેલીમાં ભરી લઈશું. તમે સંચો પણ લઈ શકો છો. સેવ પાડવાનો સંચો આવે છે, તેમાં પણ સાબુદાણાની ચકરીની પતરી મૂકી અને આ રીતે ચકરી પાડી શકો છો. અહીંયા મેં પ્લાસ્ટિકના કાગળ પાથરી દીધા છે અને આ રીતે બધી જ ચકરીને આપણે પાડી લઈશું. તો હવે આપણે આ ચકરીને 2 દિવસ સુધી સુકાવા દઈશું અને અહીંયા મેં બધી જ ચકરી પાડી લીધી છે અને આને આપણે હવે 2 દિવસ સુધી સુકાવા દેવાની છે. તો 2 દિવસ થઈ ગયા છે અને આપણી ચકરી પણ સુકાઈને સરસ થઈ ગઈ છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણી ચકરી એકદમ સુકાઈ ગઈ છે સારી રીતે. બધી ચકરીને આપણે એક વાસણમાં લઈ લઈશું. જ્યારે પણ બાળકોને ભૂખ લાગે કે આપણે કંઈ ઉપવાસ હોય તો આ ચકરીને લઈ શકીએ છીએ. હવે આપણે જોઈ લઈએ ચકરી કેવી બની છે. તો તળીને આપણે જોઈ લઈશું આપણી ચકરી કેવી થઈ છે. અહીંયા આપણે ગેસનો ફ્લેમ લો જ રાખવાનો છે, જેથી કરીને આપણી ચકરી બળે નહીં. આ રીતે આપણે ચકરીને તળી લેવાની છે. તો અહીંયા આપણી ચકરીને તળી લીધી છે. અહીંયા આપણે ઉપરથી લાલ મરચું પાવડર, મીઠું અને ચાટ મસાલાને ઉમેરી લઈશું, મિક્સ કરી લઈશું. અને હવે આપણે ચા સાથે સર્વ કરીશું. તો છે ને એકદમ સહેલી રીત આ ચકરી બનાવવાની. તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.